રૂકમણીજીએ સ્વયં દ્વારકાધીશનું વર્ણન કરેલું છે અને એક દીકરીએ પોતાની મેળે પોતાનો વર પસંદ કરી લીધો છે. એ દીકરીના લગ્નમાં આપણે સૌ ઉત્સાહથી જોડાણા હતા. આ વાતનું સતત સ્મરણ રાખવું જરૂરી છે. નહીતર થાય છે એવું કે આપણી જ દીકરી જ્યારે એમ કહે કે પપ્પા તમે મારા સંબંધની વાત શરૂ કરો એ પહેલા હું તમને કહું કે મેં મારી રીતે એક છોકરો પસંદ કરી લીધો છે, ત્યાં તો આપણા ઘરમાં ધરતીકંપ આવી જાય છે. આ ન થવું જોઈએ. તમે દ્વારકાધીશ રૂકમણીના વિવાહ ઉત્સાહથી ઉજવો અને તમારા ઘરની લક્ષ્મી, તમારા ઘરની રૂકમિણી જ્યારે એમ કહે કે મેં વરણ કરી લીધું છે, તો ત્યાં વિરોધ. મમ્મી એમ કહે કે મારું બીપી વધી જાય, પપ્પા એમ કહે કે મારી આબરૂનું શું, એમાં આબરૂ ક્યાં ગઈ? તમે તમારા શાસ્ત્રમાં આવેલા કથાનકોનો ઉત્સાહથી ઉજવણી કરો અને એ કથાનકનો મેસેજ ગ્રહણ ના કરો તો આ તો ભાઈ દંભ કહેવાશે એક પ્રકારનો. અને કોઈના પ્રેમને ખોટી રીતે ચિત્રિત કરવો, મેં એવું સાંભળેલું છે એ જ હું બોલું છું. હું આપણા સમાજનું પ્રતિબિંબ રજૂ કરું છું. આટલા વર્ષમાં મેં ઘણી બધી જગ્યાએ સાંભળેલું છે કે કોઈ દીકરી કે કોઈ દીકરો પોતાની મેળે કોઈ પાત્રની પસંદગી કરે અને કદાચ એમના માતા પિતાની રાજી ખુશીથી એમના લગ્ન પણ થાય, આપણે એ લગ્નના ઉત્સાહમાં ભાગ પણ લીધો હોય, નાયચા પણ હોઈએ, પણ ઘરે જઈ બીજા ત્રીજા દિવસે આપણે ત્રીજા ચોથા લોકોને એવી વાતો કરીએ કે આ બંને વચ્ચે કંઈક ચક્કર હતું. એનાથી એ હીન શબ્દ વાપરીએ છીએ, લફરું. મહેરબાની કરી આપણી વાણીને આવા શબ્દો દ્વારા દૂષિત ના કરતા, નહીતર શિશુપાલમાં ને આપણામાં કોઈ ફેર નહીં રહે. શિશુપાલને ભગવાન શ્રી કૃષ્ણ શું એનું પૂરું ભાન નહોતું, એટલે એ એવા શબ્દોનું પ્રયોજન કરી ગયો. શું ગતિ થઈ આપણે કથામાં જાણ્યું. સેમ રીતે કોઈના માટે જજ બનતા પહેલા જરાક વિચારવું કે તમારી ઈચ્છા મુજબનું ન થતું હોય એ બધું ખરાબ જ હોય એવું જરૂરી નથી. એટલે અને બીજું કે મારી દીકરીનો ઉછેર મેં એવી રીતે જ કરેલો છે કે જેથી એ પોતાની મેળે પસંદ કરીને કોઈને આવે ને તો એ શ્રેષ્ઠ જ હશે, કારણ કે મારી દીકરીએ એને પસંદ કર્યો છે, મેં એને એવા સંસ્કાર આપ્યા છે. આવી વૃત્તિ આપણામાં આવવી જરૂરી છે. પણ જે મા બાપ પોતાના સંતાનોની પસંદગીની અવગણના કરે છે એ મા બાપ ખરેખર પોતાનું જ કેળવણીનું અપમાન કરે છે. એટલે સ્થિર રહી જરાક પોતાની જાતને જોઈ અને આ બાબત ખાસ સમાજમાં શીખવાની જરૂર છે. આ રૂકમિણી દ્વારકાધીશ વિવાહમાંથી એક મેસેજ જે આપણે સતત લેવો જોઈએ, આ કથાનો સાર એ મને એવું લાગે છે કે આ છે. અને આ બોલનાર વ્યક્તિ એટલે કે હું એ પોતે પણ એક દીકરીનો બાપ છું અને મને ઈશ્વરની કૃપાથી અમારા ઘરની અંદરની દીકરીને અમે એવી જ રીતે કેળવીએ છીએ કે મને કોઈ પણ પ્રકારનો અત્યારે આ બોલતા સંકોચ નથી થતો કે ભવિષ્યમાં મારી દીકરી પોતાની મેળે જો કોઈનું વરણ કરશે તો અમે ધામધૂમથી એને સ્વીકારશું, કારણ કે એ મારા સંસ્કારો મેં જ એનું વરણ કરેલું કેવા છે. તો આ રૂકમિણી દ્વારકાધીશ વિવાહથી આપણે એક આ શીખ અવશ્ય લેવી જોઈએ. આ હતી કાલની કથાનો સાર. પણ.